દીદી આવશે. હેલો મિત્રો, તો કેમ છો બધા? Good morning. અત્યારે ઉઠી ગયા અહીં, સાડા નવ દસ વાગી ગયા. બધા હમણાં આવી છે. મારી દીદી બે આવવાની રાખડી બાંધવા, એટલે લેંઘા ટી શર્ટમાં જજે રાખડી બાંધવાની છે. આપણે ક્યાંય જવું છે નહીં, ખોટે ખોટું શું કપડાં બગાડવા આપણે નવા નવા હે. અને ઘરે ને ઘરે રહેવું, એક તો ગરમી એવી થઈ અત્યારે, તડકો એવો છે. જો સામેની સોસાયટી. તો હમણાં દીદી આવશે, બે દીદી આવશે હમણાં, દીદી ને એના ભાણિયા ભાઈને, એટલે બધા આવવાના હે હમણાં. બ હાટી હમણાં ઘરમાં દેખા મારી હશે, દેખારા મારી. એટલે કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. ટાટા.
આપણે અમે તો ગયા તો પણ ખોટા મને કોઈ
મલાય ઓલા
આ બાજુ આમ ઊભા રહી તો વિરાટ ચાલુ કરી દીધું.
બોલે ને પાટું માર માર નાખ દે તારે દીવાને.
લાંબુ ટીલું કરી
મસ્ત બને.
હા, નહીં કરો
એને
લાંબુ ટીલું.
જમણા.
આમ જ આવે ને હાથ.
હા,
ઈ ઓલો ઊંધો થઈ ગયો.
ટાઈટ ઓછી હોય થોડુંક.
બસ.
બસ બસ, વાંધો નહીં, બસ
ચોટી લઈ લે.
હાલે.
વાંધો. આને તમે થોડુંક વાંધો
વાહ.
એ હમણાં કાઢી નાખી.
ક્યાંય નહોતી કાઢી કાઢી હતી.
હમ તું તો પણ વધારે હંગાઈ મોઢામાં નાખે.
અરે ખવડાવી દે, ખવડાવી દેજો.
કર દો બંધ.
હમ
હેલો મિત્રો, તો આવી ગયા અમારા દીદી અને અમે બંધાવી લીધી છે રાખડી. અને અમે આવ્યા અત્યારે ફોટોશૂટ ફાટું ટૂંકમાં મેળી ઉપર આવ્યા હતા તડકાના. અને આ વિરાજ જો, અને અમારા દીદી કોક બાજતું લાગે, કોક જોઈએ જો અમારા દીદી છે. તો હવે અમે નીચે જઈએ, અત્યારે બહુ તડકો છે એટલે અમે નીચે જઈએ. અને નીચે એક ડાકુ છે, અમે ઉતરા નીચે. દીદીની અહીં આવી ગયા નીચે, હજો આવી ગયા નીચે. ઉપર તડકો હતો, ફોટોશૂટ કરી લીધું હે. અને આ ડાકુ હે, હા જોઈ લ્યો. આ નેરકીન જોઈજો, આ નેરકીન જોઈજો.
મમ્મી, હું આયું કરે છે?
આ દીદીનો વિડીયો કોલ, એક દીદીનો હજી વિડીયો કોલ આવે જો. આમાં મમ્મી જો, આ જો પપ્પા પપ્પા કરે, પપ્પા પપ્પા,
આમને પરિયાની રાખડી, રાહુલભાઈ રાખડી અહીંયા દઈ દીધી છે હો.
ઓહ પપ્પા પપ્પા કરે. સારું ચાલો, તમે બધા કન્ટિન્યુ રહેજો. Tata bye bye, see you.
તો અમે જઈ દીદી ની આવ્યા તો મેં પનીર પનીરનું શાક રેડીમેડ લેતા લેતા આવી અને રોટલી કરી નાખશું. શું લેવા જાય છે આપણે?
પનીર ટીકા.
તમારે જમવું હોય તો આવી જાજો ઘરે. હજી એક દીદી જ આવ્યા છે, બીજા દીદી આવ્યા નથી, બપોર પછી આવશે એટલા માટે. સારું હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો અમે હવે પનીર ટીકાનું શાક લઈ લીધું છે યાદવમાંથી. હવે ઘર બાજુ જઈએ. આજે ટ્રાફિક તો બહુ જ છે બાપા, બધો ટ્રાફિક છે આજે. અહીંયા જો કઈક ઓપનિંગ લાગે છે, અહીંયા ઓપનિંગ છે એટલે આટલો બધો ટ્રાફિક છે.
ઓપનિંગ હે, નાસ્તા આવે જો બે કે તાજા.
ટ્રાફિક જોવો તમે ખાલી.
ઓહો, અહીંયા આવું બધું ક્યારે બની ગયું?
બરાબર કેટલા દિવસ ટાઈમ થઈ ગયો? બે ત્રણ દિવસ થઈ ગયા. સોરઠિયાવાડી સર્કલ આવી ગયું છે. જો સોરઠિયાવાડી સર્કલ ના અત્યારે ફુવારા બંધ હોય, રાતે ચાલુ હોય.
હાલો મિત્રો, તો અમે આવી ગયા અત્યારે ઘરે પનીર ટીકાનું શાક લઈ. અને જો આ ભૂખડી બારે છે. અત્યારે મોટું તો હરખું નથી દેખાતું, પ્રકાશ આવે છે. આ જોઈ લે. અલે મોબાઈલ મૂક તો રેકોર્ડ થઈ હો, મોબાઈલ મૂક.
ઉતા હોય એને વિડીયો ઉતારી લઈ આવે.
તું તો કઈક બોલ મમ્મી.
શું બોલે?
બનાવી.
આજ મારે આજ મારે પૂનમ છે. માર જયેશ આટલા બધા કેળા લઈ આવ્યા છે, આટલા બધા કેળા ખાય.
હમણાં મામા મમ્મી ટબા જેવી થઈને હુઈ જાય પાછી. મલા ના હુરાવે એની ભેગી હુઈ જાય. અત્યારે ખાવાની મનાઈ. તો એક દીદી હજી રાખડી બાંધીને ગયા, હજી હમણાં જમી કરીને ગયા છે. બીજા દીદીને થોડું કામ હતું એટલે થોડાક મોડા આવવાના છે, એટલે બીજા દીદી હમણાં આવશે, એટલે આપણે આપણો બ્લોગ પૂરો કરશું. ત્યાં સુધી તમારા લોકોને કન્ટિન્યુ રહેવાનું હોય આપણા બ્લોગમાં. અને સબસ્ક્રાઈબ, લાઇક અને કમેન્ટ જરૂર કરજો અને શેર તો જરૂર કરજો. અને જો કાંઈ કહેવું હોય તો કમેન્ટની અંદર તમે આવીને કહી શકો કે કેવા વ્લોગ બને, સારા બને, ખરાબ બને, કોમેડી બનાવવું કે દેશી બનાવવું કે ચોખા બનાવવું, એ તમારા ઉપર હોય બધું, એટલે તમે કહેજો. ટાટા. હાલો તો બીજા બેને આવી ગયા આપણે, આવ્યા ખરી. આ જો, આ જોઈ લે, આને તમે ઓળખતા છે મિસ્ટર બીન.
મિસ્ટર બીન પાછો આવી ગયો.
આને તો હું નહોતો લઈ આવતો, પણ મેં મને હારી દઈ આવી કે હાલને ભાઈ લેતો જાઓ, મારે ઘરે લેતો જા.
અરે આમ જો જયું, આમ જો એ માડી
જોઈ લે આને, આને જોઈ લે, વાળ ખેંચે છે.
નહીં છે.
ચાલો હરખી બે
કયો મળ્યા?
તમે આ બાજુ ઊભા કરવા જાહે.
જોજો જોજો.
નહીં હરખો આવે પાછો ઉતારવો જોઈએ.
બોલો જો તો ટાઈમ પાસ કરે ઈ મળ્યો.
ઓ બાપા,
હા, ઓ વાલો ભાઈ, હાલ
અલા યાર સેટો બે ને
આવી રાખડી ક્યાંય મળી જ નહીં. દેવપરામાં જ લીધી ને તો
ગાડી
આવડો જો તો કરે કરે છે.
વિડીયો માં બોલાવે છે કે આપણે લીધી. આ લીધી હુડકો માથે
તારે પહેરવાની
આઈ ત્રણ ગાંઠ વાળજો હો.
એક
ઈ મારી કમર અડકી ગઈ.
બે
જઈને કેટલી મારી?
જયુન બે મારી.
ત્રીજી માં.
લાઈ તો ભાઈ એક મારી દઉં તને પેલા ગાય.
આ દુખેવા
હાલે હાલે.
ના
એ ના,
બધાના વિડીયોમાં
લાવ ને મારો હાલો, આ ત્રીજી.
બધામાં નાખે એને.
આખો આખો ખાઓ, અડધો અડધો ખાઓ, ખાય ચાલે.
ઉભા રહ્યો.
નીચે પડી ગયું. નીચે.
આપણે શેરી રાખડી બંધાઈ ગઈ એટલે હવે આપણે વિડીયો હમણાં થોડીક વારમાં એડિટ કરીને હમણાં અપલોડ કરી દઈશ આજે. વાગ્યા છે છ. દીદીને થોડુંક કામ હતું એટલે થોડાક મોડા આવ્યા, એટલે વાંધો નહીં. આપણે હજી આપણે લેંગા ટી શર્ટમાં જ છીએ, તો બહાર બહુ ગયા નથી એટલે દીદીને તેડવા હું ગયો તો. અત્યારે વાગ્યા છે છ અને અહીં બધા ગયા, બધા છોકરા સાબરા આવી ગયા બધા. ઓલો જો બારીએ છૂટો છે જો, અને આ બધા બેઠા ને મલ્હારભાઈ ખુરશી પર બેઠો છે. તો તમે અમારા વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ટાટા.